રોગચાળાની અટકાયતી માટે ગત સપ્તાહ દરમિયાન rajkot મહાનગરપાલિકા આરોગ્ય શાખા દ્વારા કરવામાં આવેલ કામગીરી. ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયા રોકથામ માટે દસ બાય દસ બાય દસનું સૂત્ર અપનાવવું. ડેન્ગ્યુ એડિસ મચ્છર દિવસના સમયે કરડે છે અને એક સાથે વધુ લોકોને કરડતો હોવાથી વધુ જનસમુદાય હોય તેવા સ્થળોએ આવા રોગ ફેલાવાનો જોખમ વધુ રહે છે. મચ્છરનું જીવનચક્ર ટૂંકું હોય છે અને પુનઃ ઉત્પત્તિ ઝડપી હોવાથી તેનો ફેલાવો થોડા સમયમાં ખૂબ ઝડપથી થાય છે. ખાસ કરીને શહેરી વિસ્તારોમાં લોકોમાં સાફ સફાઈનો અભાવ, પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી અને માનવીય બેદરકારીથી સહેલાઈથી મચ્છરને પ્રજનન માટે મળી રહેલા ચોખ્ખા પાણીના પાત્રોને કારણે મચ્છરની ઉત્પત્તિ ઘણી વધી જાય છે. rajkot મહાનગરપાલિકાના આરોગ્ય તંત્ર દ્વારા ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા વગેરે જેવા રોગોને નિયંત્રિત કરવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. આ રોગો માનવીની જીવનશૈલી સાથે સીધા સંકળાયેલા હોવાથી તેમાં લોકોનો સહકાર અત્યંત આવશ્યક છે. આ રોગચાળા દ્વારા ઊભા થતા જાહેર આરોગ્ય પડકારને પહોંચી વળવા માટે rajkot મહાનગરપાલિકા દ્વારા તમામ સ્તરે ઘનિષ્ઠ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અહેવાલ દીપક રાઠોડ.